આમોદ ઢાઢર બ્રિજની લોડ ટેસ્ટિંગની કામગીરી શરૂ કરાતા સંપૂર્ણ વાહન વ્યવહાર બંધ કરાયો. સામાજિક વ્યવહાર સાચવવા લોકો બે કિલોમીટર પગપાળા ચાલવા મજબૂર બન્યા. Amod Jambusar national highway number ચોસઠ ઉપર આવેલા ઢાઢર નદીના બ્રિજની આજરોજ હાઈવે ઓથોરિટી દ્વારા લોડ ટેસ્ટિંગની કામગીરી શરૂ કરાતા ભરૂચ જિલ્લા કલેક્ટરના જાહેરનામા મુજબ ઢાઢર નદીનો બ્રિજ બંને બાજુથી સંપૂર્ણ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો, જેથી લોકોએ સામાજિક પ્રસંગો સાચવવા માટે શમા હોટલથી એપલ હોટલ સુધી પગપાળા જ ચાલવા મજબૂર બન્યા હતા, જેથી લોકોને કોરોના કાળની કપરા સમયની યાદ આવી ગઈ હતી. લોડ ટેસ્ટિંગની કામગીરી દરમિયાન હાઈવે ઓથોરિટીના અધિકૃત ઇજનેરો દ્વારા બ્રિજની માપણી સહિતની કામગીરી સવારથી આરંભી દેવામાં આવી હતી. હાઈવે ઓથોરિટીના ઇજનેરો દ્વારા ડિફ્લેક્શન નોંધણી કરવામાં આવી હતી, જેમાં ભાર વગરના પુલની ડિફ્લેક્શન નોંધણી તેમજ ભારદારી વાહનો મૂકી માપણી કરાઈ હતી. બ્રિજ નીચે સ્ટીકર લગાડવાની કામગીરી તેમજ બ્રિજ કેટલો લોડ સહન કરવાની કેપેસિટી ધરાવે છે તેની નોંધણી કરવામાં આવી હતી, જે કામગીરી ત્રણ દિવસ સુધી ચાલનારી હોય. ઢાઢર બ્રિજ પર ઉપર સંપૂર્ણ પ્રકારનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. કોલેજ જતા વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ પણ પગપાળા જવાની નોબત આવી હતી. બીજી બાજુ લગ્ન પ્રસંગો પણ ચાલતા હોવાથી લોકોએ સામાજિક પ્રસંગો સાચવવા બે કિલોમીટર સુધી પગપાળા ચાલવું પડ્યું હતું. પખાજણથી દહરી પોતાના વતનમાં જતા રાજુભાઈ રાઠોડના પરિવારની પેસેન્જર ગાડીને શમા હોટેલ પાસે અટકાવી દેતા પેરાલિસિસગ્રસ્ત રાજુભાઈ રાઠોડ સાથે તેમના પરિવારે એપલ હોટેલ સુધી બે કિલોમીટર ચાલવાની નોબત આવી હતી. અત્યાર સુધી ભરૂચ જિલ્લા કલેક્ટરના હુકમનો લાલિયાવાડીની જેમ પાલન કરનાર પોલીસે આજરોજ જાહેરનામાનું કડકપણે પાલન કરતા બાલવૃદ્ધો હેરાન પરેશાન બન્યા હતા.
શું નામ દાદા તમારું?
સોમભાઈ.
ક્યાંથી આવો છો?
કરણા.
તો ક્યાં જાઓ છો તમે?
જંબુસર.
હા, તો ચાલતા આવ્યા તમે?
પેનેથી ગાડી આવ્યા સગરામે તે ઉતારી જ દીધા પેલા એ લોકોએ. હવે ચાલીને જોઈએ એમ કીધું.
તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું?
હવે.
શું નામ દાદા તમારું?
મારું નામ અમરસિંહ રાજ.
તો ક્યાંથી આવો છો તમે?
હું આવું ભરૂચથી સાહેબ. હું આમોદ ઉતર્યા તો આમાંથી દસ દસ રૂપિયા આપીને આવ્યા થોડે, પછી તેથી પોલીસવાળા કે ચાલતા જ જાવ બધા, શું કરે.
તો હા, તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું?
બે અઢી કિલોમીટર ખરું છે.
શું નામ?
રાજુભાઈ.
કઈથી આવો?
પખાજણ.
પખાજણ. કઈ જવાના હમણાં?
દહરી.
દહરી. અહીંયા કઈથી ચાલતા આવો છો? સમોર.
તો તમને શું પ્રોબ્લેમ છે કાકા?
પેરાલિસિસ.
પેરાલિસિસ છે. કઈ આગળ જાઓ? દેહરી. હું કંઈક પ્રસંગ છે ત્યાં?
કામ મારું.
તમારું ગામ છે?